પહેલગામ આતંકી હુમલા બાદ શનિવારે ભારત પાકિસ્તાન સીઝફાયર જાહેરાત છતાં પાકિસ્તાને ઉલ્લંઘન કર્યું. પાટણના સાંતલપુરના એકોતેર ગામોમાં બે દિવસ બ્લેકઆઉટ અને પેટ્રોલિંગ થયું. સરહદી ગામોના લોકોએ કહ્યું, પાકિસ્તાન સુધરશે નહીં, તેને પાઠ ભણાવવો જરૂરી. શુક્રવારે સીઝફાયર બાદ ગામોમાં રાહત, લોકો દુકાનો અને ચર્ચામાં વ્યસ્ત થયા. કાનાભાઈ આહિરે જણાવ્યું, બ્લેકઆઉટથી મુશ્કેલી હતી, હવે શાંતિ છે, પરંતુ પાકિસ્તાનને જડબાતોડ જવાબ જરૂરી. પાકિસ્તાને ત્રીજા દિવસે ભુજ અને નલિયા એરબેઝ પર ડ્રોન હુમલાનો પ્રયાસ કર્યો, જે ભારતીય સેનાએ એર ડિફેન્સ સિસ્ટમથી નાકામ કર્યો. ભુજમાં આંશિક નુકસાન થયું. શનિવારે ભુજ તાલુકામાં આઠ, અબડાસા હરામી નાળામાં નવ, ગાંધીધામમાં એક ડ્રોન નિષ્ફળ કરાયા. કચ્છમાં હાઈ એલર્ટ જાહેર. ગુરુવારે ખાવડા નજીક કુરન ગામે અને શુક્રવારે કુંવરબેટ નજીક પાકિસ્તાની ડ્રોન તોડાયા. યુદ્ધ વિરામ બાદ પણ અબડાસા, લખપત અને ભુજમાં ડ્રોન દેખાયા. નલિયામાં બે ડ્રોન નષ્ટ કરાયા. શનિવારે સવારે પાંચથી છ વાગ્યે ભુજ એરફોર્સ સ્ટેશન પર ડ્રોન હુમલાનો પ્રયાસ નિષ્ફળ બન્યો. પાલારા નજીક ડ્રોન તોડાયા. બપોરે લોરિયા ગામે ડ્રોન દેખાયું. નાગોર ગામના સ્મશાન પાસે ડ્રોનના ટુકડા મળ્યા. ધડાકાનો અવાજ સંભળાયો. ભારતીય સેનાએ ત્રણ દિવસમાં કચ્છમાં વીસથી વધુ ડ્રોન હુમલા નાકામ કર્યા, સુરક્ષા વધારી. આ ઘટનાઓએ પાકિસ્તાનની નાપાક હરકતો ખુલ્લી પાડી, સ્થાનિકોમાં ચિંતા વધી. પહેલગામ આતંકી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન અને પીઓકેના નવ આતંકી ઠેકાણાઓ ધ્વસ્ત કર્યા, જેને પગલે પાકિસ્તાને સરહદી વિસ્તારો પર હુમલા શરૂ કર્યા. દસ મે બે હજાર પચીસના યુદ્ધવિરામ બાદ પણ તણાવને લીધે કચ્છ કલેક્ટર આનંદ પટેલે સમગ્ર જિલ્લામાં તાત્કાલિક બ્લેકઆઉટ જાહેર કર્યું. પાટણના સાંતલપુર તાલુકાના એકોતેર ગામોમાં પણ બ્લેકઆઉટની સૂચના આપી નાગરિકોને ઘરમાં રહેવા અપીલ કરાઈ. કચ્છ અને પાટણમાં વહીવટીતંત્રે અફવાઓથી દૂર રહી સૂચનાઓનું પાલન કરવા જણાવ્યું. પાકિસ્તાનના સતત ડ્રોન હુમલાને લીધે ભુજ અને નલિયા એરબેઝ પર સુરક્ષા વધારાઈ. કચ્છમાં હાઈ એલર્ટ જાહેર. શનિવારે ભુજમાં આઠ, અબડાસામાં નવ અને ગાંધીધામમાં એક ડ્રોન નાકામ કરાયા. નાગોર ગામે ડ્રોનના ટુકડા મળ્યા. પાટણના સાંતલપુરમાં એકોતેર ગામોમાં બ્લેકઆઉટનું ચુસ્ત પાલન કરાવવા પોલીસ, સેના સતર્ક. સ્થાનિકોએ સેનાની તત્પરતાની પ્રશંસા કરી, પરંતુ પાકિસ્તાન સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી.